મળે, મારે સેવા તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મેવા મળે મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મુક્તિ મળે
આજ આપણે બધા જ ભગવાનના સાનિધ્યમાં બેસી એક નાનકડો ઘીનો દીવો કરી એક સાડીના પાલવને પાથરી ભગવાનને પ્રાર્થના કરવાની છે કે હે પ્રભુ, મારા એવા કોઈ કર્મ નથી, મારા એવા કોઈ પુણ્ય નથી કે હું તારા ચરણોમાં બેસી અને મોક્ષ માટેની માંગણી કરી શકું. હે સારા વિશ્વના આધાર, હે સર્વેશ્વર ભગવાન, આજ મારું માથું અને બે હાથ જોડી હું તને એટલી જ પ્રાર્થના કરું છું કે બસ મને કાયમને માટે તારી સેવા મળે, મારે તારી પ્રાર્થના કરવી છે. આપણને એવું થાય ને ઘણીવાર કે મારે ભગવાનની પ્રાર્થના કરવી છે, પણ મને પ્રાર્થના કરતા ક્યાં આવડે છે? તમને આવડે પ્રાર્થના કરતા? એક નાનકડું બાળક કાયમ ભગવાનના મંદિરે જાય, મંદિરે જઈ ભગવાનને પગે લાગી, આંખ બંધ કરી અને ભગવાનની પ્રાર્થના કરે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ કાયમ પ્રાર્થના કરે. અમારા જેવા કોઈક સંતે બોલાવીને બાળકને પૂછ્યું, બેટા, તું કાયમ ભગવાનના મંદિરે આવીને પ્રાર્થના કરે છે, તને પ્રાર્થના આવડે? તો કે મને પ્રાર્થના નથી આવડતી. તો આંખ બંધ કરીને કંઈક બોલ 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 તો કરે છે. ત્યારે નાનકડા બાળકે કહ્યું, સ્વામીજી, મને મારા મમ્મીએ કહ્યું છે કે ભગવાનની પાસે જઈ અને એબીસીડી બોલી આવજે, ભગવાન એબીસીડી ને પ્રાર્થના સમજી લેશે. આપણો કંઠ હોય કે ના હોય, આપણા શબ્દો હોય કે ના હોય, એકવાર આંખ બંધ કરી અને ભગવાનને પ્રાર્થના કરજો.
મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર બેસુરો હોય ભલે.
મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર બસુરો હોય ભલે.
મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર બેસુરો હોય ભલે. મારો
કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર બસુરો હોય ભલે.
શબ્દો મળે કે ના મળે, મારે કવિતા તમારી કરવી છે. શબ્દો
મળે કે ના મળે, મારે કવિતા તમારી કરવી છે.
શબ્દો મળે કે ના મળે, મારે કવિતા તમારી કરવી છે.
શબ્દો મળે કે ના મળે, મારે કવિતા તમારી કરવી છે.
મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
આજ આપણે બધા ભગવાનની પાસે જ્યારે જઈએ છીએ, ભગવાનના મંદિરે જઈએ છીએ, ભગવાનના દર્શનને માટે જઈએ છીએ, આપણે ભગવાનની પાસે કંઈક ને કંઈક માંગીએ છીએ. સંસારના સુખને માંગીએ છીએ, પુત્રના સુખને માંગીએ છીએ, સત્તાને સંપત્તિને માંગીએ છીએ. પણ આજ મારું ભાગવતજી સમજાવી રહ્યું છે કે ભગવાનની પાસે કામનાઓ લઈને નહીં, સંકલ્પો લઈને નહીં, મનોરથો લઈને નહીં, માત્ર નિર્દોષ ભાવનાઓ લઈ અને ભગવાનની પાસે પહોંચવાનું છે. અને ભગવાનને એટલું જ કહેવાનું છે કે હે પ્રભુ, મારા જીવનમાં ગમે એવી કઠિન પરિસ્થિતિ આવે, થોડુંક દુઃખ આવે ને એટલે ભગવાન ભૂલાઈ જાય, અને એમાંય થોડુંક સુખ આવે એટલે ભગવાન હાવ ભૂલાઈ જાય. આપણે ભગવાનને પ્રાર્થના કરવાની છે કે હે પ્રભુ, મારા જીવનમાં ગમે એવા કષ્ટો આવે, ગમે એવું દુઃખ આવે, મારા જીવનમાં ગમે એવી વિકટ પરિસ્થિતિ આવે, પણ આ ભક્તિનો પંથ જે મેં પકડ્યો છે ને એ પંથને ક્યારેય છોડું નહીં. ગમે એટલો દૂર વયો જાવ, પણ તારા સાનિધ્યમાં કાયમને માટે હે પ્રભુ મારો નિવાસ રાખજે.
હું પંથ તમારો છોડું નહીં, દૂર દૂર ક્યાંય દોડું નહીં. હું
પંથ તમારો છોડું નહીં, હું દૂર દૂર ક્યાંય દોડું નહીં.
હું પંથ તમારો છોડું નહીં, દૂર દૂર ક્યાંય દોડું નહીં. હું
પંથ તમારો છોડું નહીં, હું દૂર દૂર ક્યાંય દોડું નહીં.
પુણ્ય મળે કે ના મળે, મારે પૂજા તમારી કરવી છે.
પુણ્ય મળે ના મળે, મારી પૂજા તમારી
પુણ્ય મળે કે ના મળે, મારે પૂજા તમારી કરવી છે. પુણ્ય
મળે ના મળે, મારે પૂજા તમારી કરવી છે.
આજ આપણી પૂજા, આપણી પૂજા, આપણા એક એક કાર્ય હોય છે ને, એની પાછળ કંઈક ભાવના.